નમસ્કાર મિત્રો, જીકેના ટોપ 10 પ્રશ્નો ભાગ 4માં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ પ્રશ્ન નંબર 1. સોનધાર નામની ખેતીવાડી લોન કોણે લાગુ પાડી હતી? તો જવાબ છે મોહમ્મદ તખલકે લાગુ પાડી હતી. નેક્સ્ટ પ્રશ્ન, ભારતના રાષ્ટ્રપતિ વિરુદ્ધ મહાઆરોપની કાર્યરીતિ કોણ શરૂ કરી શકે? તો જવાબ છે સંસદના બેમાંથી કોઈ એક ગૃહ રાષ્ટ્રપતિ વિરુદ્ધ મહાઆરોપની કાર્યરીતિ શરૂ કરી શકે છે. નેક્સ્ટ પ્રશ્ન, સંસદની બેઠક ચાલુ હોય ત્યારે રાષ્ટ્રપતિએ કરેલ વટહુકમ ક્યારે અસરકારકતા ગુમાવે છે? તો જવાબ છે 6 અઠવાડિયાના અંતે રાષ્ટ્રપતિએ કરેલ વટહુકમ અસરકારકતા ગુમાવે છે. નેક્સ્ટ પ્રશ્ન, શાસ્ત્રીય ભાષા તરીકે જાહેર થયેલ પ્રથમ ભાષા ખાલી જગ્યા છે. તો શાસ્ત્રીય ભાષા તરીકે જાહેર થયેલ પ્રથમ ભાષા તમિલ ભાષા છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, નરનારાયણ નંદ મહાકાવ્યના સર્જનહાર કોણ છે? તો જવાબ છે વસ્તુપાળ. નરનારાયણ નંદ મહાકાવ્યના સર્જનહાર વસ્તુપાળ છે. નેક્સ્ટ પ્રશ્ન કે સૌર ઉર્જાથી ચાલતા ઉપકરણોનો ઉપયોગ કરીને અવકાશમાં એઆઈ ડેટા સેન્ટર બનાવવાના ગૂગલના પ્રોજેક્ટનું નામ શું છે? તો જવાબ છે સનકેચર. સૌર ઉર્જાથી ચાલતા ઉપકરણોનો ઉપયોગ કરીને અવકાશમાં એઆઈ ડેટા સેન્ટર બનાવવા ગૂગલના પ્રોજેક્ટનું નામ છે સનકેચર. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે ઓપરેશન વીડ આઉટ હેઠળ ડીઆરઆઈએ કયા એરપોર્ટ પરથી રૂપિયા 42 કરોડનું હાઇડ્રોપોનિક ઈંધણ જપ્ત કર્યું? જવાબ છે મુંબઈ. ઓપરેશન વીડ આઉટ હેઠળ ડીઆરઆઈએ મુંબઈ એરપોર્ટ પરથી રૂપિયા 42 કરોડનું હાઇડ્રોપોનિક ઈંધણ જપ્ત કર્યું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે સેટેલાઇટ આધારિત ઇન્ટરનેટ સેવાઓ માટે એલોન મસ્કની સ્ટારલિંક સાથે ભાગીદારી કરનાર ભારતનું કયું રાજ્ય પ્રથમ બન્યું? તો જવાબ છે મહારાષ્ટ્ર. સેટેલાઇટ આધારિત ઇન્ટરનેટ સેવાઓ માટે એલોન મસ્કની સ્ટારલિંક સાથે ભાગીદારી કરનાર ભારતનું પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે ક્રેયાના એર ક્વોલિટી સ્નેપશોટ મુજબ ઓક્ટોબર 2025માં ભારતમાં કયું શહેર સૌથી સ્વચ્છ હતું? તો જવાબ છે શિલોંગ. ક્રેયાના એર ક્વોલિટી સ્નેપશોટ મુજબ ઓક્ટોબર 2025માં ભારતમાં શિલોંગ શહેર સૌથી સ્વચ્છ હતું. નેક્સ્ટ પ્રશ્ન કે સક્ષમ રાષ્ટ્રીય તીરંદાજી ટીમમાં પસંદગી પામનાર પ્રથમ ભારતીય પેરા તીરંદાજ કોણ બન્યા? તો જવાબ છે શીતલ દેવી. સક્ષમ રાષ્ટ્રીય તીરંદાજી ટીમમાં પસંદગી પામનાર પ્રથમ ભારતીય પેરા તીરંદાજ શીતલ દેવી બન્યા. વિદ્યાર્થી મિત્રો, આવા જ મોસ્ટ આઈએમપી ટોપ 10 પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.